પ્રભુ ઈશુના પવિત્ર નામમાં પ્રેમી સલામ. મિત્રો, આજે હું તમને કાઈન અને હાબેલ વિશે બતાવીશ અને આ વાર્તામાંથી આપણને શું સમજવા મળે છે તે જોઈશું. તો ચાલો વિડિયોને શરૂ કરીએ. એક શીખ આપતી વાર્તા. પ્રાચીન સમયમાં આદમ અને હવા નામના દંપતીના બે પુત્રો હતા, મોટો ભાઈ કાઈન અને નાનો ભાઈ હાબેલ. કાઈન ખેડૂત હતો, તે જમીન ખેતરમાં ખેડે અને અનાજ ઉગાડે. હાબેલ પશુપાલક હતો, તે ગાય અને બકરા વગેરે પાળતો અને તેમની સંભાળ રાખતો. એક દિવસ બંને ભાઈઓએ પરમેશ્વર માટે બલિદાન આપવાનું નક્કી કર્યું. કાઈને જમીનમાંથી મળેલા ફળો અને પાક પરમેશ્વરને અર્પણ કર્યા. હાબેલે પોતાના શ્રેષ્ઠ અને પ્રથમજન પશુઓમાંથી એક પરમેશ્વર માટે બલિદાન આપ્યો. પરમેશ્વરે હાબેલનું બલિદાન સ્વીકાર્યું, કારણ કે તે શ્રદ્ધા અને દિલથી આપેલું હતું. પણ કાઈનના બલિદાનને પરમેશ્વરે પસંદ ન કર્યું. કાઈન ખૂબ દુઃખી અને ઈર્ષ્યાળુ થયો. તેણે તેના નાના ભાઈ હાબેલ સામે ગુસ્સો કર્યો. એક દિવસ કાઈન હાબેલને ખેતરમાં લઈ ગયો અને ત્યાં તેણે ક્રોધમાં આવીને હાબેલની હત્યા કરી નાખી. જ્યારે પરમેશ્વરે કાઈન પાસે હાબેલ વિશે પૂછ્યું, તો કાઈને જવાબ આપ્યો, શું હું મારા ભાઈનો રક્ષક છું? પરમેશ્વરને બધું જ ખબર હતું. તેણે કાઈનને દંડ આપ્યો. હવે તે જમીનમાં મહેનત કરે તો પણ એને યોગ્ય ફળ નહીં મળે. પરમેશ્વરે તેને દેશથી દૂર મોકલી દીધો. પરંતુ કાઈનને મરતા અટકાવવા માટે તેને એક નિશાની આપી, જેથી કોઈ પણ માણસ તેને મારી ન શકે. શીખ: આ વાર્તા આપણને ઈર્ષ્યા, ક્રોધ અને નિષ્ઠાની મહત્તા વિશે શીખવે છે. સાચા દિલથી અને શ્રદ્ધાપૂર્વક આપેલું કંઈ પણ પરમેશ્વર તરફથી સ્વીકાર્ય હોય છે. ઈર્ષ્યા અને ગુસ્સો આપણને પાપ તરફ લઈ જાય છે. જો તમને મારા વિડિયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો.